જ્યારે કુળદેવી માં કે પછી ભગવાન આપણી પરીક્ષા કરે છે ત્યારે મળે છે આ નવ સંકેતો. હા મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ ભક્તિના માર્ગ ઉપર ચાલે છે, ધર્મના માર્ગ ઉપર ચાલે છે, ત્યારે તેવા લોકોને માતાજી કે કુળદેવી માં કે પછી ભગવાન અમુક એવી રીતે પરીક્ષાઓ લેતા હોય છે કે તેવા સમયે તેમની કુળની માતા ઉપરથી કે ભગવાન ઉપરથી તેમનો વિશ્વાસ ઉઠી જતો હોય છે કે પછી તેમનો વિશ્વાસ ડગમગવા લાગે છે. મિત્રો, કેટલાક માતાજીના ભક્તો અને સાધકોના જીવનમાં ઘણી વખત એવો સમય આવે છે કે જેઓની સમય જતા માતાજી કે કુળદેવીમાં પ્રત્યેની આસ્થા ડગમગી જાય છે અને તેઓ માતાજીનું નામ પણ લેવાનું છોડી મૂકે છે અને તેઓ નાસ્તિક બની જતા હોય છે, કેમ કે તેઓ આવી ખરાબ પરિસ્થિતિને સહન નથી કરી શકતા. તેઓ તેમની દુઃખની જે વેળા હોય છે તેને સહન નથી કરી શકતા અને આવા લોકો સમજી પણ શકતા નથી કે આ બધું તેમની સાથે શા માટે થઈ રહ્યું છે. જેઓ પોતાની કુળદેવી માની કે ભગવાનની પૂજા અને સેવા કરે છે તેમના મનમાં એક જ વાત હોય છે કે આપણને ફક્ત સુખ જ મળવું જોઈએ, આપણને ફક્ત સુખ જ મળવું જોઈએ, આપણે જે ઈચ્છીએ છીએ તે પ્રમાણે થવાનું શરૂ થવું જોઈએ, આપણી પોતાની બધી જ ઈચ્છાઓ પૂરી થવી જોઈએ, આપણી બધી જ મનોકામનાઓ પૂર્ણ થવી જોઈએ. પરંતુ જો તમે સુખને જ ભોગવવા માંગો છો તો પછી તમારા ભાગનું દુઃખ કોણ ભોગવશે? કેમ કે તમને જણાવી દઈએ કે સુખની મજા અને આનંદ ત્યારે જ આવે છે જ્યારે તમે દુઃખને ભોગવી ચૂક્યા હો. કારણ કે તેના માટે જો તમને ઉદાહરણ આપીએ તો તમારે એક લાઈન નાની કરવી હોય તો તેના માટે મોટી લાઈન દોરવી પડે અને ત્યારે જ તમને ખબર પડશે કે એ લાઈન મોટી થઈ ગઈ છે. એ જ રીતે જ્યારે તમે દુઃખનો અનુભવ કરશો ત્યારે જ તમને ખબર પડશે કે સુખની કિંમત શું છે. એક ભૂખ્યા વ્યક્તિને જ ખબર છે કે અનાજની કિંમત કેટલી જરૂરી અને કેટલી મહત્વની અને ખાસ છે. તેવી જ રીતે જેના શરીર પર કપડાં નથી તે કપડાની કિંમત જાણે છે અને જેની પાસે ઘર નથી તે જ ઘરની કિંમત જાણે છે. એવી જ રીતે જ્યારે તમારા જીવનમાં દુઃખ આવે છે ત્યારે જ તમે સુખની કિંમત જાણી શકો છો તેમજ તેનો સાચો અનુભવ કરી શકો છો. આ દુનિયામાં એવી કોઈ વ્યક્તિ નથી કે જેને દુઃખ અને સુખ બંને ના મળે, કારણ કે બધા દુઃખ અને સુખ એ તમારા કર્મો પર જ આધાર રાખે છે. મિત્રો, કોઈ વ્યક્તિ એવા કાર્યો ક્યારે કરી શકે નહીં જે તેને માત્ર સુખ જ સુખ આપે અને કોઈ વ્યક્તિ એવા પણ કાર્યો ના કરી શકે જેના કારણે તેને દુઃખ જ દુઃખ મળે. તેથી મિત્રો, જે આ ચક્ર છે તે આવી રીતે ચાલતું રહે છે અને આપણે ધરતી પર આવ્યા છીએ તો આપણે સુખ પણ ભોગવવું પડશે અને દુઃખને પણ ભોગવવા પડશે અને આ પ્રકૃતિનો જ એક ભાગ છે.
તેના જ નિયમો છે. પરંતુ જ્યારે તમે પૂજા કરો છો, પ્રાર્થના કરો છો, માતાજીની ભક્તિ પણ કરો છો અને જ્યારે કુળદેવી માં કે ભગવાન તમારી કસોટી કરે છે, તમારી પરીક્ષા લે છે અથવા તો તમે જે કોઈ દેવી દેવતાઓને પૂજો છો તે તમારા પ્રિય દેવતા તમારી પરીક્ષા કરે છે, તમારી પરીક્ષા લે છે, ત્યારે તમે તે વસ્તુઓને સમજી શકતા નથી કે તેમના સંકેતોને અને ઈશારાઓને પણ તમે સમજી નથી શકતા કે માતાજી તમારી પરીક્ષા રૂપી જીવનની કસોટી કરી રહ્યા છે. ઘણા લોકો તો કુળદેવી માની કે ભગવાનની પૂજા એ માટે જ કરતા હોય છે કે તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફો જ ના આવવી જોઈએ કે પછી કોઈ દુઃખ જ સહન કરવું ના પડે. આવા લોકોને જ્યારે ગમે ત્યારે અચાનક જ કોઈ સંકટ કે દુઃખ આવી જાય છે ત્યારે તેઓ તેમની કુળદેવી માને કે ભગવાનને જ દોષ આપવાનું શરૂ કરી દે છે. તેઓ દોષ આપે છે કે હે માતાજી, હે ભગવાન, મેં તમારી ખૂબ પૂજા કરી છે અને તમારી પૂજા પાઠ ભક્તિ કરતી વખતે મારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે, આવું કહેવા લાગી જાય છે. પરંતુ મિત્રો, હું તમને એક ઉદાહરણ આપીને સમજાવવા માંગુ છું કે એક વખત એક વ્યક્તિ હતો, તે ઈષ્ટદેવની ખૂબ જ પૂજા પાઠ અને ભક્તિ કરતો હતો. એવામાં તેને એક નાનો અકસ્માત થયો અને તેના પગમાં મચક આવી ગઈ. તેને ચાલવામાં થોડી તકલીફ પડવા લાગી, તેથી તે ધીરે ધીરે ચાલીને તેના ઈષ્ટદેવના મંદિરમાં ગયો. મંદિરમાં જઈને તે દેવીને મહેણાટોણા મારવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે માતાજી, હે ભગવાન, હું તમારી ખૂબ પૂજા કરું છું, હું દિવસ રાત તમારું જ નામ લઉં છું, તોય પણ તમે મારો અકસ્માત કરાવ્યો છે. પછી તે જ રાત્રે તે માતાજી તેના સપનામાં આવ્યા અને તેઓ તેને કહે છે કે તેઓ તેને એ દ્રશ્ય બતાવે છે કે તારો જે દિવસે અકસ્માત થયો હતો ત્યારે તારું મૃત્યુ ક્યાંક તો નિશ્ચિત હતું, પરંતુ તારા સારા કર્મો અને બીજું કે તું મારી પૂજા પાઠ ભક્તિ કરે છે અને મારા ઉપર વિશ્વાસ રાખે છે, તેના કારણે જ ફક્ત તારા પગમાં એક નાની અમથી મચકોડ જ આવી છે. ત્યારે તે વ્યક્તિ સમજી જાય છે કે કોઈ પણ દિવ્ય શક્તિ કે કુળદેવીમાં કે પછી ભગવાન પોતે જ કેમ ના હોય, પરંતુ જે પણ લોકો તેમની પૂજાપાઠ ભક્તિ કરે છે તેમનું રક્ષણ અને મદદ માતાજી કે ભગવાન કેવી રીતે કરે છે તે તેની સમજમાં આવી ગયું. એટલે જ મિત્રો, ભગવાન હોય કે માતાજી હોય, તેઓ તમારી પરીક્ષા લેતા પહેલા તમને એવા સહનશક્તિશીલ બનાવે છે કે તમે તે દુઃખને ખમી શકો અને તેનો સામનો કરી શકો તેવી શક્તિ તમને તેઓ પહેલાથી જ આપી દે છે અને તમને એ લાયક જ બનાવી દે છે કે તમે તે પરીક્ષામાં સફળ થઈ શકો. હા મિત્રો, કુળદેવીમાં હોય કે ભગવાન હોય છે, તેઓ તમારું દુઃખ ઘટાડતા નથી કે દુઃખ દૂર કરતા નથી, કેમ કે જીવનમાં જે પણ દુઃખ આવવાના હોય છે કે તકલીફો આવવાની હોય છે તે તો ભોગવી જ પડે છે.
પરંતુ તે તમને તે દુઃખ અને મુશ્કેલીઓને સહન કરવાની ક્ષમતા આપે છે, કારણ કે જ્યારે તમને દુઃખ અને તકલીફોને સહન કરવાની ક્ષમતા મળી જાય છે ત્યારે તમને તે દુઃખ અને તકલીફો દુઃખ જેવું લાગતું જ નથી. જેમ કોઈ એક વ્યક્તિ મરચું ખાતો હોય અને પછી તેને તે મરચું તીખું લાગ્યું અને તેને તેવા જ સમયે તરત જ ક્યાંકથી ગોળ મળી જાય અને તેણે જે મોઢામાં તીખાશ લાગી હતી તે શાંત થઈ જાય છે, ત્યારે કોઈ વ્યક્તિ તેને પૂછે છે કે મરચાની તીખાશ દૂર થઈ ગઈ છે કે નહીં, તો તે વ્યક્તિ કહે છે કે ના, મરચાની તીખાશ તો હજુ પણ એવી જ છે, પણ ગોળ એ તમને મરચાની તીખીતા સહન કરવાની શક્તિ આપી છે. અને મિત્રો, તમને તે સહન કરવાની શક્તિ તમારા કુળદેવીમાં એક ઈષ્ટ દેવતાઓ દ્વારા જ આપવામાં આવી હોય છે, જેના કારણે તમને લાગતું નથી કે તમે મરચું ખાધું છે અને તે તીખું છે. તેવી જ રીતે તમારા જીવનમાં કુળદેવીમાં કે ભગવાન જે ભૂમિકા ભજવે છે, તમારું રક્ષણ કરે છે, તે એ છે કે તમને એટલી સહન કરવાની શક્તિ, ક્ષમતા આપે છે કે તમને દુઃખ ન થાય, તમને દુઃખ ન થાય. તેથી જ તમારા કુળદેવી કે ભગવાનને મિત્રો દોષ આપવાનું કારણ ક્યારેય ન આપો. તમે જે કંઈ પણ કાર્ય કરો છો એ તમારી બુદ્ધિથી કરો છો, તમે તમારી ઈચ્છાથી કરો છો. તેથી જ મિત્રો, આજે હું તમને કહીશ કે કુળદેવીમાં કે ભગવાન તમારી પરીક્ષા કેવી રીતે કરે છે, તમારી કસોટી કેવી રીતે લે છે અને જ્યારે તેઓ તમારી પરીક્ષા લે છે ત્યારે તમને કયા કયા સંકેતો દ્વારા કે ઈશારાઓ દ્વારા તમને સમજાવે છે અને તમે પણ જાણી શકો કે કુળદેવીમાં તમારી પરીક્ષા લઈ રહ્યા છે તે જાણીએ. તો મિત્રો, ઘણીવાર તમે જ્યારે જમવા માટે બેઠા હોવ છો ત્યારે કોઈ વ્યક્તિ તમારા દરવાજે આવે છે. તે એક ભૂખ્યો ભિખારી પણ હોઈ શકે, ક્યારેક એક કૂતરો પણ હોઈ શકે છે અને ગાય પણ આવી શકે છે. તો તેવા સમયે જો તમે તેને તમારી થાળીમાંથી રોટલી ખવડાવો છો તો તેનો અર્થ એ છે કે માતાજી કે ભગવાન તમારામાંથી ખૂબ જ પ્રસન્ન છે. ઘણા લોકો ખાવા બેઠા હોય છે ત્યારે રોટલી નથી આપતા અને તમે તેને પોતાની થાળીમાંથી રોટલી આપો છો, તો આ એક એવો સંકેત છે કે માતાજી કે ભગવાન તમારી પરીક્ષા લઈ રહ્યા છે કે તમારી કસોટી કરી રહ્યા છે. બીજો સંકેત એવો છે કે જ્યારે તમે બહાર જઈ રહ્યા છો અને કોઈ વ્યક્તિ રસ્તામાં કે રોડ ઉપર ઠંડીથી ધ્રુજી રહ્યો છે અને તેને તમે કોઈ પછેડી આપો છો કે તમારું પોતાનું સ્વેટર આપી દો છો, તો આ એક મોટામાં મોટું દાન કહેવાય છે. આ સંકેત પણ એ જ જણાવે છે કે માતાજી તમારી પરીક્ષા લઈ રહ્યા છે, તમારી કસોટી કરી રહ્યા છે. મિત્રો, ભૂખ્યાને ભોજન આપવું, નગ્ન વ્યક્તિનું શરીર ઢાંકવું, આ બધું એક મોટું જ દાન કહેવાય છે. અને મિત્રો, ભગવાને બનાવેલી આ વસ્તુઓ છે અને જે લોકો આ રીતે ખાવામાં કે પહેરવામાં પોતે અસમર્થ છે તેઓને જુઓ તમે આ રીતે મદદ કરો છો.
તો ભગવાન અને માતાજી સૌ કોઈ ઉપર ખૂબ જ પ્રસન્ન રહે છે અને આવા લોકોની મદદ કરવી એ જ સૌથી મોટી પરીક્ષા કહેવાય છે અને કુળદેવીમાં અને ભગવાન પોતે પણ આવા લોકોની હંમેશા મદદ કરતા રહે છે. તેથી મિત્રો, તમે જે કોઈ પણ કુળદેવી માતાને માનતા હોવ કે ભગવાનને માનતા હોવ કે ઈષ્ટ દેવી દેવતાઓને માનતા હોવ, તેઓના ઉપરથી તમારો વિશ્વાસ ક્યારેય ના ડગાવો, તેઓને ક્યારે પણ દોષ ના આપો. કારણ કે સુદામા ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા અને એટલા બધા ગરીબીમાં રહેતા હતા કે તેમના ઘરે બે સમયનું ભોજન પણ નહોતું મળતું અને ભગવાન શ્રી કૃષ્ણના દરબારમાં આવતા જ લોકો તેમના ઉપર હસવા લાગ્યા હતા અને તે લોકોને જ્યારે ખબર પડી કે આ તો ભગવાન શ્રીકૃષ્ણના પરમ મિત્ર છે, ત્યારે તેઓ પણ વિચારમાં પડી ગયા કે એક આવો તુચ્છ માણસ ભગવાનનો મિત્ર કેવી રીતે હોઈ શકે. પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમારી સાચી શ્રદ્ધા હોય, તમને તમારા ભગવાન અને માતાજી ઉપર પૂર્ણ વિશ્વાસ હોય અને તમે તેમની ભક્તિમાંથી ક્યારે તમારા પોતાનું મન ના ડગાવો અને તેમની ભક્તિ ઉપર અડગ રહો, તો તેઓ તમારું જતું રહેલું બધું જ પાછું મેળવી આપે છે. અને તમે જે પણ પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા છો અને જે ગરીબીમાં જીવી રહ્યા છો, તે ગરીબીમાંથી પણ માતાજી અને આપણા કુળદેવીમાં આપણને બહાર નીકાળે છે. કેમ કે મિત્રો, સુદામાએ ભગવાનનું નામ ક્યારે છોડ્યું નથી અને જ્યારે પણ તે કંઈ પણ ખાય છે ત્યારે તેણે તે ભગવાનને અર્પણ કર્યું અને તેનો આભાર માન્યો અને ભગવાને તેને આ રીતે જ રાખ્યા. એ રીતે કે જ્યારે તેઓ ભગવાન દ્વારકાધીશના મહેલમાં રોકાયા ત્યારે સુદામાજી માટે મહેલ તૈયાર કરવામાં આવી રહ્યો હતો. તેમના માટે અને તેમના પરિવાર માટે સોનાના વસ્ત્રો તૈયાર કરવામાં આવી રહ્યા હતા અને આજે સુદામાજીનું નામ છે તેને ભગવાન shree Krishna સાથે લેવામાં આવે છે. તેથી મિત્રો, જેઓ પોતાની કુળદેવીમાં કે ભગવાન પરથી ક્યારે પોતાનો વિશ્વાસ ગુમાવતા નથી, તેઓની રેની કેનીમાં રહે છે અને તેમનું ડગલેને પગલે નામ વૃતા રહે છે, તેઓને માતાજી કે કુળદેવીમાં ક્યારે એકલા મૂકતા નથી અને તેમની જીવનની દરેક કસોટીમાંથી તેમને પાર પડાવે છે અને તેમને મુશ્કેલમાં મુશ્કેલ ઘડી કેમ ના આવી હોય તો પણ તેમાંથી ઉગારે છે અને તેઓના દરેક દુઃખને માતાજી હરી લે છે. જુઓ, તમે પણ કુળદેવીમાં ઉપર પૂરી શ્રદ્ધા ભાવથી સાચા હૃદયથી તેમના ઉપર વિશ્વાસ રાખો છો, ભરોસો રાખો છો તો ચોક્કસપણે તમારી જીવનની આ નાવડી તારી દેશે. મિત્રો, કુળદેવીમાં હોય કે ભગવાન હોય, તેઓ ફક્ત તમારું ભૌતિક જીવનનું જ સુખી નહીં કરે, પરંતુ તમારા આધ્યાત્મિક જીવનને પણ ખુશીઓથી ભરી દેશે. તેથી તમારા કુળદેવીમાં ઉપરથી ક્યારે વિશ્વાસ ન ગુમાવો, હંમેશા તેમનામાં વિશ્વાસ રાખો, કારણ કે કુળદેવીમાં ફક્ત તે જ છે જે તમારું રક્ષણ કરે છે.
તમારા દરેક દુઃખને દૂર કરે છે, તમને સાચા માર્ગે દોરે છે અને તમારા ઉપર આવતા દરેક સંકટને હરી લે છે. તો મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો તમે પહેલીવાર ચેનલ પર છો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા જ વિડીયો બનાવવાનું અમોને પ્રોત્સાહન મળતું રહે. સૌ પ્રથમ તો હું માતાજીને પ્રાર્થના કરું છું કે તમે અને તમારો પરિવાર હંમેશા ખુશ રહે અને તેઓ તમારા જીવનની દરેક તકલીફો દૂર કરે. અને આજના આ વિડીયોને જે કોઈ પણ વાલા મિત્રો શેર કરશે તેમને માતાજી એક દિવસ ચોક્કસ પ્રગતિ કરાવશે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય કુળદેવીમાં, હર હર મહાદેવ.